દોસ્તો, આપણે ટુવા ગામમાં આવી ગયા છીએ, જ્યાં કુદરતી ગરમ અને ઠંડા પાણીના કુંડ છે. આ રામકુંડ તરીકે ઓળખાય છે. આ રામાયણ અને મહાભારતના સમયના છે. એક શ્રાપના કારણે સરભંગ ઋષિને કોઢ થયા હતા. ભગવાન રામે તેમને શ્રાપમાંથી મુક્ત કરવા માટે ધરતીમાં બાણ ચલાવ્યું હતું. બાણના પ્રભાવથી અહીંયા કુંડ બની ગયા હતા. એક કુંડમાં ગરમ પાણી છે અને બીજામાં ઠંડુ પાણી છે. આ સામે જોવાય એ રામજીનું મંદિર આવેલું છે અને નીચે જોવાય છે એ અહીંયા કુંડ આવેલા છે. એ કુંડ બી નજીક નજીક આવેલા છે, એક બે ફૂટના અંતરે છે અને કુંડમાં અલગ અલગ પાણી છે. નજીક નજીક હોવા છતાં બી કુંડની અંદર અલગ અલગ પાણી છે. તો ચાલો આપણે કુંડ જોઈ લઈએ. આ ભગવાન રામનું મંદિર છે, તો ચાલો આપણે દર્શન કરી લઈએ. રામજીનું મંદિર છે, ભગવાન રામજીનું મંદિર બનાવેલું છે અને આ કુંડ છે. આ કુંડની અંદર અલગ અલગ પાણી છે. નજીક નજીક કુંડ હોવા છતાં બી અલગ અલગ પાણી છે. કોઈકમાં ગરમ છે તો કોઈકમાં ઠંડુ પાણી છે. આ જો વચ્ચોવચ્ચ ચાર કુંડ આવેલા છે, એમાં બહુ વધારે ગરમ પાણી છે. તમે હાથ નાખો તો હાથ બળી જાય એટલું બધું ગરમ પાણી છે. અને આ બાજુમાં નાના નાના કુંડ છે, એની અંદર અલગ અલગ પાણી છે. કોઈમાં ઠંડુ પાણી છે, કોઈમાં ગરમ પાણી છે. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે કોઈ પાંચ અઠવાડિયા સુધી સલિંગ નાય તો એમના ચામડીના રોગ મટી જાય છે. અહીંયા કેટલાક લોકો નાય છે, તમે જોઈ શકો છો. અને આ નાના નાના કુંડ છે, અલગ અલગ કુંડ છે અને બધા કુંડમાં અલગ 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 પાણી છે. કોઈમાં એકદમ ઠંડુ છે તો કોઈમાં ગરમ છે. આને કોઈ જાણી શક્યું નથી કે આ પાણી ક્યાંથી. અને પાણી બધામાં એકદમ ચોખ્ખું પાણી છે, કોઈમાં ગંદુ પાણી નથી. આ તમે જોઈ શકો છો, હરેક કુંડમાં અલગ અલગ પાણી છે અને કુંડ દોઢ ફૂટથી બે ફૂટના જ છે, વધારે કંઈ ઊંડા નથી. આ તમે જોઈ શકો છો, આ ગરમ પાણી છે, આ બાજુમાં ઠંડુ પાણી છે. આ કુંડમાં જો વરાળ નીકળતી આપણને જો.